ઘણા લોકો એવું કહે છે કે વહુ પોતાની માંનું રિમોટ બની જાય તો ઘર તૂટતા સમય લાગતો નથી, પણ કોઈ માતા એવી હોય છે જે ઘર જોડવાનું પણ કામ કરે છે. ચાલો આ સ્ટોરી પરથી સમજીએ. સવાર સવારમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થઈ ગયો. પત્ની ગુસ્સામાં બોલી, બસ હવે બહુ સહન કરી લીધું, હવે એક મિનિટ પણ તારી સાથે નહીં રહી શકું. પતિ પણ ગુસ્સામાં હતો. તે બોલ્યો, હું પણ તને સહન કરી કરીને કંટાળી ગયો છું. પતિ ગુસ્સામાં જ ઓફિસે જતો રહ્યો. પત્નીએ તેની માતાને ફોન કર્યો અને કહ્યું કે તે બધું છોડીને બાળકો સાથે પિયર આવી રહી છે, હવે આ નરકમાં વધુ નહીં રહી શકે. માએ કહ્યું, દીકરી, વહુ બનીને શાંતિથી ત્યાં બેસ. તારી મોટી બહેને પણ તેના પતિ સાથે ઝઘડીને આવી રીતે જ અને આ જ જીદમાં જ છૂટાછેડા લઈને બેઠી છે. હવે તે પણ એ જ ડ્રામા શરૂ કરી દીધા છે. ખબરદાર જો તે અહીં પગ મૂક્યો તો. તારા પતિ સાથે સમાધાન કરી લે. એ એટલો પણ ખરાબ નથી જેટલો તું વિચારી રહી છે. તારા માટે તે પોતાના માતા પિતાથી પણ અલગ રહે છે. માતાએ લાલ ઝંડી બતાવી તો દીકરીનું હોશ ઠેકાણે આવ્યું અને તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. જ્યારે રડીને થાકી ગઈ તો તેનું મન હળવું થઈ ગયું. પતિ સાથેના ઝઘડાનો સીન વિચાર્યો તો તેને પોતાની પણ ઘણી ભૂલો દેખાઈ. હાથ મોઢું ધોઈને તે ફ્રેશ થઈ અને પતિની ગમતી વાનગીઓ બનાવવાનું શરૂ કર્યું અને સાથે જ ખાસ ખીર પણ બનાવી. વિચાર્યું કે સાંજે પતિ પાસે માફી માંગી લઈશ, આખરે પોતાનું ઘર તો પોતાનું જ હોય છે ને. સાંજે જ્યારે પતિ ઘરે આવ્યો તો પત્નીએ તેનું ખૂબ સારી રીતે સ્વાગત કર્યું, જાણે સવારે કંઈ બન્યું જ ન હોય. પતિને પણ આશ્ચર્ય થયું. જમ્યા પછી જ્યારે પતિ ખીર ખાતો હતો ત્યારે બોલ્યો, ડિયર, ક્યારેક હું પણ હદથી વધારે કરી નાખું છું, તું દિલ પર ન લેતી, માણસ છું, ગુસ્સો તો આવી જ જાય છે. પતિ પત્નીએ એકબીજા પાસેથી માફી માંગી લીધી અને પત્ની મનોમન તેની માતાને દુઆઓ આપી રહી હતી, જેની કડકાઈએ તેને પોતાનો નિર્ણય બદલવા મજબૂર કરી દીધી. નહીં તો ગુસ્સામાં લીધેલો નિર્ણય ઘરનો નાશ કરી દેત. જો માતા પિતા પોતાની પરિણીત દીકરીને યોગ્ય અને સમજી વિચારીને સલાહ આપે તો સંબંધો બચી જાય છે.